બહુ શોખ છે ને, તો હવે તારી વાડીએ પડી કોસ ને લાલાની માની. શું વાડીએ પડી કોસ ને લાલા તારી માની. ને ઓલા નાચણિયાની જેમ સ્ટેજ ઉપર કરીને કૂદકા મારશે ને, માયકો લઈ લઈને ઘાઘરા ફેરવશે ને આમ આમ કરી કરીને, હે એને વાહ વાહ કરવા બોલાવશે બધા. હું હાલી છૂટ્યા છો.
તમને લોકોને લાગતું હશે ને કે કીર્તિ પટેલ આજે આની વિરોધ કરતી હતી, એકદમથી કેમ બંધ થઈ જાય? એનું પણ કારણ કહો છે કે આપણે અમુક અમુક વ્યક્તિઓને માન સન્માન રાખતા હોય કે ભાઈ વચ્ચે આવ્યા હોય કે આપણે જતું કરી દે, હાલો ભાઈ કે ચલો આ ભાઈ વચ્ચે આવ્યા છે તો જવાબ હાલો, તમે કહો છો ને એટલે સ્ટોરી મૂકવાનું બંધ.
નથી કરી. આ ભાઈને તો પેલો તો કેમેરામેન એની હારે હોય, સૌ પ્રથમ એની સાથે કેમેરામેન હોય કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થળે જાય તો પેલા વિડીયો બની જાય. કીર્તિ પટેલે ઈ કર્યું હોત ને, એવી એવી દીકરીઓના મેં વિડીયો લીધા હોત ને, તો અત્યાર સુધીમાં કીર્તિ પટેલને ક્યાંય જવું ન પડે. લોકોને એમ થાત કે ના, કીર્તિ પટેલે આટલા આટલા સારા કાર્યો કર્યા છે. કીર્તિ પટેલનો તો વિડીયો એવો છે જ નહીં, નકર હું છૂટ આપે કે જો મારો વિડીયો એમ બરાબર, આવી છૂટ હું આપે, બરાબર. મારા એવા નાગા નાગા વિડીયો હોય ને તો વાયરલ કરી દેવા. મહેરબાની કરીને મને કોઈ એવો ફોન ન કરવો કે તમારો વિડીયો સાચો છે ખોટો છે. અલા મારો વિડીયો હોય તો તું પોસ્ટ કરી દે, મારા પાસે વિડીયો લઈને આય હાલ, નકર વિડીયો જોઈને ઠોયકા રાખ તમારે હો.